જો લોકેશન તો અહીંનું જ બતાવે.
હા.
ચો ના કાકા?
હું તો ગમનો.
આપડે
આ પેલા ભેંભોલા જેવા થઈ થઈ થઈ.
હોકે જાતું પેલું બાઈક નું પૂછવાનું છે.
ઓહો ને.
તે વાયકણ ગામમાં છે પેલું ભટ ભટ બોલે એનું બાઈક જોયું તું?
મને તો જોઈ નહીં, ભટ ભટ બોલે એવું બાઈક જોઈ જ નહીં મેં તો.
તાર ગામમાં આવી જ નહીં?
ના, આમાં ગમો.
લગભગ જુઠ્ઠું જ બોલતા લાગે.
જુઠ્ઠું બોલું બહુ.
તે પૂછે જ ખરા.
હા, તો પટી બાઈક પેલું હરગી વાલું.
ઓ કાકા, કાકા, હું હળગાઈ બાળવાનું કયો હો?
હા, બાઈક.
કયું કાનું કેવું હતું બાઈક?
કેવું હતું?
કેતો જ તને હરગઈ બારું.
ના, મન નહીં, આપણે તઈ કયું બાઈક કયો હળગાવાનું?
કેમ હું હતું?
પણ પેલો તો બાઈક લાવે કઈ ખબર નહીં.
આ કાકો એ ગોડા જેવા સમજતા નહીં.
હા.
ઓ કાકા, ઉભા રહો, ઉભા રહો કાકા, કાકા ઉભા રહો, શાંતિ જ રાખો.
એ ભૂલા એ. પેલા તું હા ખા યાર.
અલ્યા, આ તો કાકો અમનું લ્યા મારું.
તું ચમ ગમો રખડી?
તે હું ગમો જતો.
તો પરે કો ખાવા છોકરા પઠા હું રખડી.
ઓ કાકા,
ઘેર જા, ઘેર જા, ઓમ ઘેર ઘેર જા.
ઘેર ઘેર નહીં તો ઉમાં ઘેર નહીં તો.
ઓ કાકા,
ઓ કાકા, પાછો તાય આ કોણ હ?
પેલા કોક પૂછી.
એ માર ભાઈ.
આ તમારા ભાઈ પાછો પેલા હોય આવજો. આ તમે ચું બાઈક હળગાવી બાળવાનું કહેતા હતા?
પેલો ભટ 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 બોલતું.
તો ભટ ભટ બોલો ને એ જીવ.
ચોકણ હ?
એ તો દુશ્મન લાવ્યો મારો.
કયો દુશ્મન કાકા આપણો?
અલ્યા, આ તો કી દુશ્મન લાવી કી.
એટલે ચોર તો એરા જ થી નક્કી.
હા. ઓ કાકા, બતાવો ને.
ઘર બતાવો.
ઘર તો તમને 500 રૂપિયા વાપરવા આલી છું.
પેલા લાવ 500 રૂપિયા.
બસ આલુ ઇકન જઈને આલુ.
યાર તો એ ફરી જોઈએ.
ના, ના ફરું, ના ફરું કાકા, 500 રૂપિયા વાપરવા દે.
કાકા, કોણ બાઈક લાવ્યું?
લ્યો તને તારી.
લ્યો.
તાળી લે પાછી, તાળી લે પાછી, તાળી લે.
અલે આ તો યાર છોકરું.
ના, તારી લ્યો.
છોકરો નહીં, આ તો સાહેબ યાર.
કાન.
मैं બાવા ટિલ્લુ.
આવરું ગટુ.
ઓવા ઓવા હેજો.
મજા મને તો જવાય.
પેલા ભેંભોલા જેવા કાકો ને.
ઓ કાકા, આપણ નાચજો, કેટલું આઘું હ.
અલે પેલું અમુ દેખાય.
આ પડ્યું હોય, આવજો જલ્દી બાઈક. ઉભા રહો, એમને ના અડાય.
હે ચાવી હે લે.
પેલા આપણે નંબર જોઈએ.
ચાવી બુલેટની. આ ભટ.
એરો જ નંબર હે, 4344 જ નંબર.
ઓ.
લ્યો લઈ લઈએ.
અને ચાવી આ કહો, આ હરી ચાવી.
એ પેલા 500 રૂપિયા.
ચાવી લાવો.
આલુ આલુ કાકા, પેલા ચાવી જ
પેલા 500 રૂપિયા લાવ.
આ કાકાનું કોક કરી અને પોલાઈને પૈસા લઈ લે, ચાવી લઈ લે પણ પૈસા આલી.
હા.
ઓ કાકા,
હા, 500 રૂપિયા લાવ ને યાર.
500 રૂપિયા તો આલ લે હે, પણ તમને બેહારું આરે બાઈક ઉપર એમ કહું છું.
ના, આ દુશ્મનનું બાઈક ના બેગું યાર.
આ તો કે દુશ્મનનું બાઈક યુવાન ચેવો એવો દુશ્મન હશે. અલ્યા કાકા, લાવો ચાવી.
પૈસા 50 રૂપિયા નહીં લેવા, પણ ચાવી બાઈ લઈ જાઓ. મને દુશ્મનનું બાઈક ને એટલે ભાઈ
અલ્યા, આ તો કે મારા દુશ્મન બાઈક. હેડો હેડો જલ્દી આપણો બાઈક લઈ
મેલ પડજો.
ફૂલ ફૂલ રેસ વાપરો ફૂલ.
બેસી જો જલ્દી.
લે, આ તો જોરદાર નહીં બાઈક?
હા.
મને લાગે પેલા ચોર આવી.
અરે આ કોણ છે લ્યા?
અરે જલ્દી
ઉતરો, ઉતરજો, પેલા ઉતરજો ભૂઈ.
બાઈક તું ચાલુ કરતો હોય.
ચાવી લઈ લે.
મને તો ચાલુ કરતા આવડે, મને ચાલુ કર્યું છે.
બાર ચાવી લઈ લેવી પડશે.
હા, તય કોણ આ ભાઈ?
અમે તો આ બાઈક લેવા આવીએ, સીઝરો છીએ.
તો ચાવી લે પેલા, ચાવી લે.
એ તાર પાસે સળી નહીં, નળી છે યાર.
અલે તમે એવું અત્યારે કોમેડી કરાવડાવો.
તારે ગોળા થઈ ગયા.
ચાવી લાવો, ચાવી લાય ને કાયરું તાર મોઢું આ ભૂંગળા ઘાલીને હમણાં ઓબળે પાવ રે.
ચાવી મને લે એટલે હું લઈને દોડું.
હા, અને ઊભા રહો, ઊભા રહો, ઊભા રહેજો.
હું સરી કાઢતા એ ચાવી પેલો લઈ જતો રે બોલા.
ઊભા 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 રહો કાકા, કાકા પણ પેલા મારું.
એ પકડ, હું સરી લઈને આવું, સરી લઈને આવું, કાપી જ નાખવો.
અને આ બાઈક તો લા
સળી નહીં તો નળી લઈને આવો ને હાલ બોધી ના આવું.
કાકા, કોલર મિલ દો પેલા અને હવે સાઈડમાં ઊભા રહો, વાત કહું.
એ તું દાદા નહીં થઈ ગયો લે.
હા, મેં બીવરાવી.
આ બાઈક તમે ક્યાંથી લાયા?
હું કહું આપણે પેલી યાદ દે ચાવી,
અમે 20 રૂપિયા લાય. એ પેલા
ચાવી આલ દે.
કેસ થા કાકા, શાંતિ રાખો.
સીઝર હા યાર, લાઈટ ચાલુ કરવાની.
અલે કે પોલીસ મારો છોકરો
કન તમારો છોકરો શું કર્યો?
પૂછો. હા, માર ભાઈ પોલીસ મારો છોકરો નહીં.
હો તમાર ભાઈ, આ તમને બાઈક કોને આલી?
આ તો અમે વેચાતું લીધું, 1.5 લાખમાં લીધું, કોઈ ચોરી નહીં લે.
કના જોડેથી?
આ 20 રૂપિયા ભાગ આલ્યો છે મેં પેલા પેલા.
અલ્યા વી યાર, સાઈડમાં મેલો ખાલ.
અરે તમે આગળ હું આવ્યો ચોરી લા, આ ચાવી લાવજો તમે.
ઊભા રહો કાકા, શાંતિ રાખો, ચાવી તમને આલી લે પછી.
હે ઘેરે ધક્કુ મારી.
આ તે બાઈક કના જોડેથી લીધું?
ના, ચોરી કરવા આવ્યો કેસ નાખી દો.
હા તો અમે કે મારા છોકરાને ફોન કરું કે જે ફોન કરું, હું ફોન લઈને આવું આખો.
ના ના, પોલીસ ને
તમે ચોરી કરીને તારી બાઈક લાયા હો.
એટલે ચોરી નહીં કરી લે મૂર્ખા, 1.5 લાખ રૂપિયા લઈ
ચોરી કરવા તો હવે આ તારા પાસે શું સબૂત છે?
અરે
તારે સીઝરો હો.
હું ફોન લઈને આવું.
અરે, કેલજી કેલજી કરું, પેલા કેલજી જ નહીં.
એ જ મને તો લાગ્યું આપણો
હા, કી ફોન કરો, ફોન કરો કી.
હા કા ફોન લઈને આવું.
મેં તો આ વેચા તું લા 1.5 લાખ શું કહેવાય, પેલા 1.5 લાખ રૂપિયા રોકડા 20
પેલા.
આયો ફોન લઈ કે જે આવશે તો પાયા કાપી નાખશું હવે.
તાણ વળી વગન ધારીએ વગન.
અરે ચિયા કેલજી કયો હો
આખો ફોન લગા.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલમાં વ્યસ્ત છે.
ના, મારે તો ઊંઘવા જવું
એ તો એ ચોપ દબાઈ જશે ભૂલથી.
સમય પછી પ્રયત્ન.
હો. અમે મારા 20 રૂપિયા એના કરતા જતું રહે બધું.
અરે ઉભા રહો કે યાર.
કાકા? તઈ તારે કેલજી,
ના ના, મને
મેં કેટલા લે 49,980 રૂપિયા લે અને લાખ રૂપિયા ગૂગલ પે કર્યા જુદા.
એ તઈ તારે કેલજી બેલજી પછી ફોન કરી હજે પછી આપણો તું તાર બેહી જા બાઈક ઉપર.
એ ના ભાઈ, સબૂત લાવો. એ ચાલે, એ વાત ભાઈ તારા જેવા આવી
સબૂત લે આવું,
અલે તારી એ કેલજી ફોન કાપી નાખો લે.
જાય હિજરો. હા,
સબૂત લે આવું. હેડો શોરૂમમાં બેહી જાઓ.
લડો.
ના, આ તો ગુંડા છે, માર તો નહીં જવું ભાઈ.
એટલે પણ બાઈક માં 1.5 લાખ ના આવું.
હા
હા, તારું કરવાનું કે છે. હા,
આ બાઈક હપ્તા નહીં ભર્યા કેલજીએ, તમે કયો રે?
તને ખબર ના હોય ને તો હું કહી દઉં, આ ગામનો હું બાદશાહ બાદશાહ.
બાદશાહ કાકા હોય ના ચાલે, બાદશાહ તાર ઘરના.
કાકા, કાલ રાતે કૂતરું આવ્યું તો પટ્ટી મારી જતા.
એટલે પણ યુવાન ચો ખબર, તને ખબર હ.
બાદશાહ છે ને, આ કૂતરા થી કદી કદી બીવાતા નહીં.
ઓવા
કાકા પણ આ બાઈક અલ્યા અલ્યા, આ કાકો ધૂણવા માંડે હાથ ચુકલા.
કોઈ પા. હે જો માતા કકડી પડો જલ્દી.
હા, નાટક કરું.
હું કહું
એવું હે કહેવાય તો.
હા,
થોડી વધારે એક્ટિંગ કરો જલ્દી.
હા, પાઘડી ફૂટી ગયા.
હા, મારો ને ધૂમતા ધૂમતા મારો ઈવન.
હા
હા હા હા, વાગે યાર મને નહીં.
હા, તા
ઈવન મારો, ઈવન મારો ઈમ.
તો હું પેટ્રોલ નહીં પૂરા પાડ.
હા હા, નહીં પૂરા તો ખાલી બાઈક છોડો. ઈવન મારો ધૂમતા ધૂમતા જલ્દી.
અલ્યા કાકા, અલ્યા કાકા ઉભા તો કાક
હું માતા ભાઈ બાઈક લેવા કોણ આવી છે? ના, આ તો પાવડી કાપી જ નાખું.
હા હા, ચાવી લાવ ચાવી.
પકડ પક આવન પકડો જલ. અલ્યા યાર, તમે એ બધું સાઈડમાં મેલો કે આવન પકડી રાખો ઘડીક વાર.
ના, આ તો ફૂફા જેવા છે, જોકા જેવા લાગી યાર.
અલ્યા કાકા પણ
હું સાહેબ હો.
સાહેબ તો ઘરનો.
અલ્યા
એ એ એ શકીમાં હાલ માતા કાઢી મેલો અને પેલા ગોવિંદભાઈ જલ્દી બોલાવતા હેરા રાખશી આપણો બાઈક હેરા જ ખાલી પેલી કરી.
આ તો ના આવ્યો હોય યાર. કોણ આજે?
પેલા ગોવિંદભાઈ. હા હા, ઈવન બોલાવતા હોય તો હું સંભાળ લઉં.
હા, સંભાળ્યો તમે?
હા હા હા,
ના, પણ એ પટ્ટી મારશો તમે.
ના મારી પટ્ટી.
હા, હું બાઈક ના તો જો 20 રૂપિયા લેતા પાછા.
હો ના મારી. હું શું હું શું ના જો લે, આ તો આ ફોફો હું લાયો આર્યો.
હારા, હું પેલા બોલાતા બાપ.
એ બાઈક આગળ જો.
એટલે અમારે હપ્તો ત્યાં ભરવાના શોરૂમમાં હાલ લેવાના બાઈક પાછું હપ્તો ભર્યો.
અલે તારી કેલજી તો અમન હલવાયા જબરજસ્ત ના.
ભૂંડ ભૂંડ આવું જોજે, આ તો કાલ તો ગોજી નાખ્યું હે. અલ્યા
એટલે ડફણો બફણો તો વચમાં મેલો આ પગ ભાઈ જો મારતો.
આ ભૂંડ આવે તે ડફણો તો રાખવો જ પડે કે.
હા, આ હું તાપા આ શું કેવાય, હું કોક વાત કેવાય તો આ
હા, શું વાત કેવા આયા હો?
માં હગાઈ કરવાની
પેલા હિજરો આયા
ખાના હિઝરો
પેલા હપ્તો લેવા વાળા ત્યાં અમારે બાઈક લઈ જોઈ.
તે
અમે નવ લાયા બુલેટ એર્યું.
એટલે પૈસા નહીં ભર્યા હોય
એ તો કેલજી પાસેથી લાયા હતા યાર, પણ કેલજી ફોન જ નહીં ઉઠાવતા.
અને કેલજીને પૈસા ભર્યા હે?
એ શી ખબર, અમને તો કીધું જ નહીં. મેં તો 20 રૂપિયા આલ્યા હતા ને.
20 રૂપિયામાં બાઈક આવે છે?
એવો પણ મેં તો આ માર તો અડધા દાલવાના હતા.
તે હું થયું આમાં આવવું પડે એવું હે?
ઓ ભાઈ યાર, પેલા લઈ જો એવું કરે બાઈક તો.
લેડો તે હું આવું તો કણ હેડો.
હા, તો ગમે તેમ
ચોકન જવાનું? માં હગાઈ જવા
તું છોકરા હોય ને ના તાર હેગે જોવા નહીં જવાનો, આમ બાઈક પેલી એ થયું છે. તું આવો હા તો તું આ વર રાખજે
હું વાયકણ એકલો હું બી આવતા.
જલ્દી જો,
ભૂંડવાની.
હા,
હા લે હેડો.
જલ્દી જો પેલા.
આગળ જતા રહેજો, હેડજો.
પણ બાઈક મારું હ.
બાઈક તઈ તો લઈ જજો શોરૂમમાં આવીને. આ તો કઈ ના બોલતા નહીં એટલે
આઈ જાય એકલો પણ દાદા કે નહીં કરવાની.
એડવાન્સ કરો કાકા, આઘારો
એ તું તું હાય હાય, મને ધક્કુ માર્યું તે.
શોરૂમમાં આવીને કાકા બાઈક લઈ જજો.
તે મને ધક્કુ માર્યું, તે મને ધક્કુ માર્યું, તે મને ધક્કુ માર્યું.
ધક્કુ માર્યું આપણે બેસી જજો.
બાઈક તો લઈ જાઓ, પણ હું કેલજી જોવાથી પૈસા તો લઈ આવ્યો, પણ હવે તમે ચો જો એમ કહું તો હું હા શેલ માર હાથ મારી આવતો.
કાકા ચાવી લાવો. હાલો મારી આલો
લે લે શેલ મારી લે.
કાકા, આઘારો
આ દે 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 અડું નહીં અડું નહીં અડું નહીં અડું.
કોઈ તે ભૂતરણ કાકા પકડો પેલા જલ્દી. હું બાઈક પાછું વાળું એટલી કરો, એ પકડી રાખો.
હું એ તને પકડી રાખ. તાર જતા રહેજો, તાર બાજુ તો મેલી જતા રહો તો.
જતા રહો.
એ તો આવશી આપણું છે તાણે મને હેડવા દે ને.
મારે તો બોધું હવે. તું તારી હવે સીઝરિંગ કરવા આવ્યો તો સીઝરિંગ.
બાઈક
બાઈક તો પેલા લઈને જતા રહ્યા, પણ મને એ તો પડવું જ પડે. અમાર શેકી માને એવું કોમ ઉભું તું કને ફોલાઈ ગયો હતો?
ચાલ. આજે લાવ.
અલ્યા, એ પડ્યો હા ને તે છે આમ કરો લે લગ.
હા, એ તો માર શેકી માનું કોમ જ એવું હે. હા, તું ચમ દોડે તો?
હવે આમ હેડો,
બાઈક તો જ્યું.
હવે ચો જીએ બાઈક લે જીએ ચો હવે.
લડશો નહીં પેલા.
એ
આ તો
બાઈક લે ચો જીએ.
એ કાકા, એને કેમ એમ કર્યું છે?
આ તો શિખરો હી.
હું વાત કરતા કેજી નો ઓળખો?
ના, કેલજે નહીં ઓળખતો.
અમે 1.5 લાખ નો બાઈક લાવ્યો.
હા,
એ હોય હપ્તા ભર્યા ના ભર્યા મને શું ખબર.
તે કાગળિયો લીધો તો પેલા?
કાગળ જ ના લીધો.
તો પછી તાન તમારી મૂર્ખાઈ હે કઈ રહી હે?
પણ એ નહીં, અરે બાઈક લેવા આવ્યા તમે.
પેલો કાગળિયો લીધો તો કે નતો લીધો?
ના.
તો પછી તાણ
હા, જા દો જા દો જા દો. ઓની કોઈ ગલતી નહીં, આપણી ગલતી હોય તો 20 રૂપિયા મેં એ કેટલા આવ્યું ખબર?
હા. હાય.
1,49,080 રૂપિયા લે મી.
પેલો કાગળિયો કર્યો હોય ને તો બરોબર, કાગળિયો ના કર્યો હોય ને તો એ પૈસા.